આકાશવાણી જો ही ભુજ કેન્દ્ર आहे. રજૂ કર્યું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ચમત્કાર તેર જ થઈએ તો બાનરું ઝેર ચમત્કાર જી કોઈ શક્યતા નથી વે. દીવો તેર જ પ્રગટે તો ઝેર પવન સામે વહેતો. સતે પેઢી में દૂર દૂર સુધી કોઈ लिखंदो न વે અને છતાંય પાંકે लिखे जी આબર થઈએ એતરે ઈ હરીજી હકલ વે. અને એરી હરીજી હકલ ધરાઈંદલ કવિ અનુભવ એટલે કે ભરત જોગુ આકાશવાણી जी સ્ટુડિયો में આયા. એની जी हिकिड़ी બહુ સારી પંક્તિ आहे, એનીથી એની કે આવકારિયાં તો કે તારા અબજા ધરાતે કॾहिं ટૂટે નતા, તિડકો છાંય જીયણ में ખોટે નતા. તારા અબજા ધરાતે કॾहिં ટૂટે નતા, તિડકો છાંય જીયણ में ખોટે નતા. વે ડુખ પારકા સે ડુખે નતા, સોકે ભેરા નીલા ધોખે નતા. ભરતભાઈ, આકાશવાણી જે સ્ટુડિયો में આંજો હાર્દિક સ્વાગત आहे.
ધન્યવાદ આંજો વિષ્ણુભા, જોકો મૂંખે આકાશવાણી में આમંત્રિત કરે બદલ આંજો ધન્યવાદ.
ભરતભાઈ, અહીં બોરી કચ્છી में ઠાવકીયું રચનાઓ લખો તા તો અસાંજે શ્રોતા મિત્ર કે આંજી કચ્છી કવિતાઓ સુણાયો.
મુંહિંજી हिकिड़ी કવિતા आहे તારા અબજા. તારા અબજા ધરા તે કॾहिं ટૂટે નતા, તિડકો છાંઈ જીયણ में ખૂટે નતા. વે ॾुख પારકા સે ॾુખે નતા, સુકે ભેરા નીલા ધોખે નતા. વે ભેરા કરીએ ધુવાણા ખાલી, વે ભેરા કરીએ ધુવાણા ખાલી, અખ જા પાણી ઈ ફૂંકસે સુખે નતા. ખુટલાઈ સે કરીએ ખટ પિંડજી, તાંય કી ખટે નતા. વે અટે મિજ કકરા ઈ મુછ વટે નતા. ભલાઈ જા ભર્યા રંગ કॾહિં ફેટે નતા. કરમ વે જંહિંજા ખાસા તંહિંજા જીયણ કॾહિં કટે નતા. વે સચ્ચા માણહू ई સચાઈ जी વાટ તા હટે નતા. ચોણ વે ઇની જો મોતે જ કંહિં ભરા ई ઘટે નતા. કી કરે વગર કરમ ઈંજ કંહિંજા ફૂટે નતા. કી કરે વગર કરમ ઈંજ કંહિંજા ફૂટે નતા. જીયણ પંધ ઓખો સા ઈંજ કંહિંજા છૂટે નતા.
ભરતભા, બોરી સચ્ચી ગાલ ક્યાં, વે સચ્ચા માણહू ई સચાઈ जी વાટ તા હટે નતા, ચોણ વે એની જો મોતે જ કી ભરાઈ ઘટે નતા. કવિતા जी ही મજબૂતી આંજી કલમ કે હજી મજબૂત કરીંદી અहिड़ी ઈશ્વરીય શ્રદ્ધા आहे. ભરતભા, આના हिकिड़ी કવિતા સુણાયો.
કવિતા જો મથાળો आहे ઘડીક ખમ. ખેડૂ ઘડીક ખમ, ખણ ગડો ને થોડુંક નમ, ન લગા બીડી જા ધમ, હાથે કરી બોલાઈએ તો જમ. ખેડૂ ઘડીક ખમ.
પી ઘઉં જો ખીર ખા બાજર જી માની, મથે ઘી લગાए ચમ ચમ, આય હેવર કાયા में દમ, લગે તો અડી ખમ, ખેડૂ ઘડીક ખમ. અચે તો મેળો જખજો ઉતે મલી બેરો મલ રમ, અચે તો મેળો જખજો ઉતે મલી બેરો મલ રમ, અચીંદો મીંહ ને કચ્છ થીંદો સજો લીલો છમ, લીલો છમ, લીલો છમ, ખેડૂ ઘડીક ખમ.
ખેડૂ ઘડી ખમ અને કચ્છ મુલક લીલોછમ થીંદો, એ કવિ જી કલ્પના आहे. ભરતભા, બોરી ખાસી કવિતા आहे, હજી કવિતા સુણાયો.
વાર त લગદી.
જી.
પાયણ મેજા મૂર્તિ થઈએ મેં, ડીરી મેજા મીંદર થઈએ મેં, પાયણ મેજા મૂર્તિ થઈએ મેં, ડીરી મેજા મીંદર થઈએ મેં, વાર त લગદી. પુગા હુંદા માડું ચંદર તારે વેટે, પુગા હુંદા માડું ચંદર તારે વેટે, પણ આતમ તઈ પુજદે વાર त લગદી. મીણી કે સમજાણું એ સોખો, પિંડ કે સમજદે વાર त લગદી. પેટ ભરી દ્રોસઠ ખાઈને બેયાર ભૂખ લગદે, પેટ ભરી દ્રોસઠ ખાઈને બેયાર ભૂખ લગદે, પોખ્યો આય કણ ધરાતે મોલ ઉગદે વાર त લગદી. ચડ્યા હુંદા ભલે ડુંગર ગણા, ચડ્યા હુંદા ભલે ડુંગર ગણા, સચાઈ જી વાટ તા હલદે વાર त લગદી. રૂપારા આને વેરા હુંદા ગચ ભલે, રૂપારા આને વેરા હુંદા ગચ ભલે, અમૂલખ માડું બનદે વાર त લગદી. हिकिड़ो हिकिड़ो अखर लिखी लिखी कागर भरजे, हिकिड़ो हिकिड़ो अखर लिखी लिखी कागर भरजे, सॼी चोपड़ी बनदे वार त लॻंदी।
ભરતભા हिन કવિતા में ऐं ધીરજ जो ગુણ અॼु जी યુવા પેઢી खे सेखारियां आहियां કે કણ મેજા મણ થીંદે વાર લગે, અખર મેજા ચોપડી થીંદે વાર લગે. ઇન્સ્ટન્ટ ડેવલપિંગ જે हिन યુગ में ખરેખર ધીરજ जो ગુણ જરૂરી आहे. બહુ જ સમજુ કવિતા ही રજૂ કયાं. અના हिकिड़ी કવિતા ભરતભા રજૂ કર્યો.
ऊ निंढपण यादि अचे थो। ऊ निसाड़ ऊ फरियो, ऊ निसाड़ ऊ फरियो, वरसारे वञे पाणी जो दुरियो। ऊ कागर जूं हड़ियूं ने ऊ बाब ने पीपर जूं पुड़ियूं, ऊ नंढपण यादि अचे थो। ऊ घरियो ऊ गोलियूं, ऊ भाईबंद जूं टोलियूं, ऊ सिबल पातलून ने ऊ जूनू बुस्कोट, ऊ पावली ने खींचे में रुपये जी नोट, ऊ नंढपण यादि अचे थो। ऊ पाटी ऊ मिटी जी पेन, ऊ पाटी ऊ मिटी जी पेन, ऊ थेलो ने ऊ निसाड़ जी बेन, ऊ पतंग ऊ डोरे जा ढेरा, नरिये ता उॾाइये मड़े छोरा भेरा, ऊ नंढपण यादि अचे थो। ऊ वेकेशन ने ऊ रजाऊं, ऊ वेकेशन ने ऊ रजाऊं, नानी विटे विने जी मजाऊं, ऊ चिकी गुबित ॾारिया ने ऊ जूनी बस, ॿियो अचे सिलड़ी जो रस, ऊ नंढपण यादि अचे थो। ऊ छेण ने रागे वेरा पट, ऊ छेण ने रागे वेरा पट, ऊ जूना पाणियारा ने ऊ थधा पाणी जा मट, ऊ झाड़ ने नम जूं नमूरियूं, हाणे त कोई खाए नथो समूरियूं, ऊ नंढपण यादि अचे थो। ऊ बावर ने ऊ फरायूं, खायूं ने हिकिड़े ॿिए खे वरायूं, ऊ तरायूं ने ऊ मिटी जो गारो, वेंजेला करे ठेकणा ॾे जो करियूं वारो, ऊ नंढपण यादि अचे थो। ऊ आमा ने ऊ घोटियूं थिया अदानी के सामा, त खियो तड़े में छोटियूं, ऊ नंढपण यादि अचे थो।
ભરતભા, ઉ નંઢપણ યાદ અચે તો અને મૂકે વરી નંઢપણ જી સિરાજ નોડે જી કવિતા યાદ અચે તી કે અસીં કડેક નંઢડા છોરા વાસી. ખરેખર નંઢપણ જી સ્પષ્ટ અને સચ્ચી ભાવના સાથે રચના રજૂ કયા. કવિ અનુભવ, આજી કલમ બોરી બરુકી થી અहिड़ी આશા आहे, પાંકે સમય પણ आहे त હજી हिकिड़ी કવિતા રજૂ કર્યો.
ઉનારે પણ અનોખી મજા આય, વોણ जी છાંય નીચા સજે વરે जी મજા આય, વોણ जी છાંય નીચા સજે વરે जी મજા આય, ઢારી ખાટલો નદર કરે जी મજા આય, તરાઈએ વાડીએ હોજ में વેંજે जी મજા આય, વેકેશન में નાની વીટે ગામડે ખમે जी મજા આય, ઉનારે પણ અનોખી મજા આય. આમાં લાય ને ઘોંટિયું ચૂસે जी મજા આય, દોસ્તારે બેરો પાણી में પુસે जी મજા આય, શરત બંધી ઊંચે ડુંગર તે ચડે जी મજા આય, ગડે સે ખેતર ખેડે जी મજા આય, ઉનારે પણ અનોખી મજા આય. વડ में બંધી ઝૂલો ઝૂલે जी મજા આય, ગામડે મીટે जी ચૂલે जी મજા આય, બાજર जी માની ડુંગરી ખાધે जी મજા આય, મટકી जी થધી થધી છાય પીધે जी મજા આય, ઉનારે પણ અનોખી મજા આય.
ઉનારે અનોખી મજા આય. અને ભરતભા ગાલ કરીંદે કરીંદે હેવર ઉનાળો જ હલી રહ્યો હોય, નાનાણે ખમે जी મજા આય, મટકે जी છાય પીધે जी મજા આય, ડુંગરી ને બાજર जी માની ખાધે जी મજા આય. ઈ મળી મજાઉં હાણે શહેરીકરણ વધતો વઞે થો તી ઘટતી વઞે થયું. પણ આઉં અસાંજે શ્રોતા મિત્ર કે વિનંતી કરિયાં કે જે આંજા નાનાણા ગામડે में વે, આંજે છોકરી जा નાનાણા ગામડે में વે, त ज़रूर ગામડે जी ઉનાળે जी મુલાકાત ગિનો અને પશ્ચિમી દેશ जा અનુકરણ त કરિયું થા, પણ જેકો તર जी મજા आहे ई અहीं પણ ગિનો અને આંજે બચલે કે પણ ॾियो. અનુભવ जी કવિતાऊं तो બોરિયું સુણે जी મજા અચે થયું. કવિ અનુભવ, હજી એકાંતિક કવિતા સુણાયો.
ખૂટે નતો કાવ્ય જો મથાળો આય. ખૂટે નતો હી કારો કેર, બરબાદ થઈ વ્યા ગામ ને શહેર, ખુલ્લેઆમ વકાજે તો ઈ ઝેર, સીધે માડું સામે બને તા ઈ શેર, ચેલા વનોતા પા થાણે में ઝેર, સામે પાસે રખે તા ઈ વેર. કચ્છ ગુજરાત में હલો વતાઈયા દારૂ ગાંજો ચરસ જા લીલા લહેર, જવાબદારે મથે આય કમાઉ પોતરે જી મેર, જવાબદારી સચી નિભાઈએ ઈ ઝેર, પોય ન રહે એની જી ખેર, હલે તો દારૂ જો દૂષણ ટોપ ઘેર, જનતા કે વતાયેલા જલાઈએ તા પૂણી में પાસેર, અમુક જનતા જા રક્ષક બને તા ભક્ષક, તડે ત ખૂટે ન તો ઈ કારો કેર.
ભરતભા ગાલ त બોરી સચ્ચી ક્યાં, દારૂ ઠેર ઠેર વિકાજે તો, ગુજરાત में દારૂબંધી આય ઈ મળે પા સમજો તા, પણ છતાં ઈ ખબર નથી પે કે દારૂ અચે તો ક્યાંનું. દારૂ ન પીવાજે ન વિકાજે એડી અરદાસ આય. હજી એકાંતિક રચના ભરતભાઈ થઈ વને.
તોજો મુજો તોજો મુંજો ન પાંજો કરે જો હે, તોજો મુંજો ન પાંજો કરે જો હે, ભણે ગુણે ને આગળ વધે જો હે, વ્યસન જી વાટતા મીણી કે પર્યા હલે જો હે, ધર્મ ને સંસ્કૃતિ જો જતન કરે જો હે, ઉજ્જવલ ઘર સમાજ ને વતન કરે જો હે, ખિલદો મીણી જો મુખ કરે જો હે, થોડેક મીજ સંતોષ ને સુખ કરે જો હે, દુઃખ સુખ में ધી કે બખ વિજી મિલે જો હે, દુઃખ સુખ में ધી કે બખ વિજી મિલે જો હે, સાવરે में સસ ન માં સમજીને હલે જો હે, સંઘર્ષ જી સુઈ સે જીયણ में રંગ ભરે જો હે, હી સંબંધ હિકડો કે બ ન સો વરે જો હે. ધી કે સાવરે में ખાલી માની ગળે ઘી મખે જો નહીં, ધી કે સાવરે में ખાલી માની ગળે ઘી મખે જો નહીં, માયત્રે વીટે પણ સંસ્કાર ને બ્યો ગણે શીખે જો હે, નિઢી વડી ગાલ તે કડે વીડે જો નહીં, અચે ઓખી વેરા તડે હાથ में હાથ ભીડે જો હે, રોગો માણુએ કે જ ન પ્રકૃતિ કે પણ ઘુરે જો હે. ઘર આંગણે મેં ઝાડ મીણી કે પુખે જો હે. હિતે જીએ જો ને હિતે જ મરે જો હે. ખાસ ખાસે કર્મે જો લેણું પાંકે કરે જો હે.
ભરતભા, આજકાલ જેકો છોકરીયું સાવરે વઞે થિयूं અને નંઢી નંઢી ॻाल्हि में डिप्रेशन અને કંઈક મિડે પીડાએં જો, માનસિક પીડાએં જો ભોગ બને થિयूं, તॾહિં કચ્છી ॿोली में ऐं ધીરે કે લાટ સિખાવણ ॾिना આયા. આશા आहे કે આકાશવાણી જે શ્રોતાએં કે પણ ही सीख અને સમજણ આંજી કવિતા જે મારફતે મિલંદી. અનાએ કવિતાઓ त આવેટા જામ સુણિયું हुई, પણ હાણે ટેમ થઈ રહ્યો आहे રજા ગિને જો. Akashvani Bhuj કેન્દ્ર જો પ્રસારણ અહીં સુણોતા. આઉં અહીંયા વિષ્ણુ ગોર. ફરી મળદાસીં હલો કરિયું ગાલ જે ઉપક્રમે સાહિત્ય, સ્થાપત્ય, શિક્ષણ जी અવનવિયું ॻाल्हियूं સુણંદા રહોજા. ત્યાં સુધી મૂંખે રજા ॾिયો. અચી જા.